કેમ કે નરેન્દ્રભાઈ મોદીનું એક ભાષણ એવું નહોતું કે એણે કોંગ્રેસને કોસતા ના હોય એવું ના હોય એમાં કોંગ્રેસે આમ કર્યું કોંગ્રેસે તેમ કર્યું કોંગ્રેસ હજી આમ કરે છે અરે ભાઈ નવ વર્ષથી તમે સત્તામાં છો તમે શાસનમાં છો તમે શું કર્યું એ બતાવો ને આપણને અહીંયા ગુજરાતમાં આવીને એમ બીવડાવે છે નરેન્દ્રભાઈ કે જોજો કોંગ્રેસ સત્તામાં આવશે તો તમારી ભેંસ લઈ જશે જો જો કોંગ્રેસ સત્તામાં આવશે તો તમારી સંપત્તિ લઈ જશે બેનોને એમ બીવડાવે છે કે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો તમારા મંગળસૂત્ર છીનવી જશે અવાજ સંભળાવો જોઈએ દિલ્હી સુધી જય હિન્દ હા હવે સંભળાયો આજે આપણે જે સંવિધાન બચાવો ની જે આજે મહાસભા રાખી છે એમાં સૌ પધારેલા સન્માનનીય મંચ નામોમાં નથી પડતી બધાના અને દૂર દૂરથી આવેલા મારા ભાઈઓ બહેનો વડીલો યુવાનો અને મીડિયાના ભાઈઓ સંવિધાન બચાવો આજની આપણી સભાનું મેઈન નામ જ એ છે કે સંવિધાન બચાવો એટલે એવી તો કંઈક વાત છે જ કે સંવિધાન એવું કંઈક ખતરામાં આવ્યું છે જેથી કરીને એને બચાવવાની વાત આપણે આજે કરવી પડે છે મારે કેવું છે કે છેલ્લા ત્રણ દિવસથી નરેન્દ્રભાઈ મોદી ભાષણ આપી રહ્યા હતા મને એવું લાગે છે કે નરેન્દ્રભાઈના મગજમાં કોંગ્રેસનો તાવ ચડી ગયો છે કેમ કે નરેન્દ્રભાઈ મોદીનું એક ભાષણ એવું નતું કે એણે કોંગ્રેસને કોસતા ના હોય એવું ના હોય એમાં કોંગ્રેસે આમ કર્યું કોંગ્રેસે તેમ કર્યું કોંગ્રેસ હજી આમ કરે છે અરે ભાઈ નવ વર્ષથી તમે સત્તામાં છો તમે શાસનમાં છો તમે શું કર્યું એ બતાવો ને આપણને અહીંયા ગુજરાતમાં આવીને એમ બીવડાવે છે નરેન્દ્રભાઈ કે જોજો કોંગ્રેસ સત્તામાં આવશે તો તમારી ભેંસ લઈ જશે જો જો કોંગ્રેસ સત્તામાં આવશે તો તમારી સંપત્તિ લઈ જશે બેનોને એમ બીવડાવે છે કે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો તમારા મંગળસૂત્ર છીનવી જશે ભારત દેશના જ્યારથી આઝાદ થઈ ત્યારથી શાસનમાં કોંગ્રેસ પાર્ટી સૌથી વધારે શાસનમાં રહી છે કોઈના ઘરમાંથી કંઈ ગયું છે ગયું છે નથી ગયું ને આપ્યું છે કોંગ્રેસે આપણને બોલવાની સ્વતંત્રતા આપી છે આપણને હકથી લેવાનો અધિકાર આપ્યો છે નાત જાત ધર્મના ભેદભાવ ભૂલીને બધા સાથે મળીને એક સારું જીવન જીવી શકે એવી સરસ પરિસ્થિતિ કોંગ્રેસે આપી છે પણ આ નરેન્દ્રભાઈ અહીંયા આવીને બીવડાવવાનું કામ કરી રહ્યા છે મારે પૂછવું છે નરેન્દ્રભાઈને કે કોંગ્રેસે તો આપ્યું છે તમે શું કર્યું નવ વર્ષમાં તમે કાલુ કાળું ધન પાછું લઈ આવવાની વાત કરી નોટબંધી કરી અને મારી અહીંયા બહેનો બેઠી છે જેણે ઘરના જે ઘર ખર્ચ આપતા હોય એના ખિસ્સામાં જે પાંચસો રૂપિયા હજાર રૂપિયા એમ કરીને જે ભેગા કર્યા હતા એ બહેનોના પૈસા લઈ લીધા છે કાળા નાણાંના નામે બધાના ઘરના બધાના ખિસ્સાઓ ખાલી કરી નાખ્યા છે અને એની પાર્ટીને મોટી બનાવી છે મારે કેવું છે નરેન્દ્રભાઈને કે તમે પીએમ કેર ફંડમાં ઓલા નાના નાના ભૂલકાઓના ગુલ્લક જે હતા એ ગુલ્લકમાંથી પણ પૈસા લઈ લીધા ને લોકોએ હોંશે પૈસા આપ્યા હતા કે પીએમ કેર ફંડમાં આપશું તો કોરોનાથી દેશને બચાવી શકીશું આજે એ જ લોકો છે અત્યારે આપણે મીડિયામાં જોવા મળે છે કે જે રસી આવી હતી એ રસીથી કેટલા યુવાનોના મૃત્યુ થાય છે આપણે કેવું છે નરેન્દ્રભાઈને કે તમે એ યુવાનોનું ભવિષ્ય છીનવ્યું છે કે જે યુવાનો પાંચ પાંચ વર્ષથી ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હોય અને પેપર ભરવા જાય ત્યાં પેપર ફૂટી જાય છે અને એ યુવાન છે એ આત્મહત્યા કરવા માટે મજબૂર થાય છે યા તો એનું ભવિષ્ય છે અંધકારમય થઈ જાય છે એ તમે આપ્યું છેલ્લા નવ વર્ષમાં કોંગ્રેસે તો લોકોને હકથી જીવવાનો અધિકાર આપ્યો છે વાત કરી રહ્યા હતા હું સાંભળતી હતી નરેન્દ્રભાઈને કાલે કે મેં આમ કર્યું છે મેં આમ કર્યું છે એનામાં કોઈ ભારતીય જનતા પાર્ટીએ કે એમની સરકારે કર્યું એવો નહોતું એનો અહમ હતો કે હું આ કરું છું હું આ કરું છું મારે કેવું છે નરેન્દ્રભાઈને કે તો તમે સ્વીકારો કે મણિપુરમાં જે સ્ત્રીઓને નગ્ન કરી મહિલાઓને નગ્ન કરી અને જે માર્કેટમાં ફેરવી તેની ઉપર ગેંગ રેપ થયો હતો ત્યારે તમે એમ કહો કે એના માટે અમારી સરકાર જિમ્મેદાર છે તમે કહો કે ઉનાવમાં અને હાથરસમાં જે મહિલાઓ સાથે અત્યાચારો થયા છે અને એમને મારી નાખવામાં આવી છે એના માટે અમારી સરકાર જિમ્મેદાર છે તમે કહો કે આ છોકરાઓના બેરોજગારી અમે છીનવી લીધી છે એના માટે અમે જિમ્મેદાર છે પણ નહીં સ્વીકારે આ રાજકોટમાંથી કાલે તમે સાંભળ્યું હશે જામનગરમાં નરેન્દ્રભાઈએ કહ્યું કે અમે મહારાજાઓએ આ દેશ માટે બલિદાન આપ્યું છે અને એનું સન્માન કરીએ છીએ અને એમના બલિદાનને આજે યાદ કરું છું આ ગુજરાતના આ રાજકોટમાંથી આ રાજકોટમાંથી જ્યારે અવાજ ઉઠ્યો હતો કે મહિલાઓનું સન્માન નથી થયું આપણી ક્ષત્રિય બહેનોનું સન્માન નથી થયું ત્યારે નરેન્દ્રભાઈ મોદીને મહારાજાઓના અને ક્ષત્રિય બહેનોના ભાઈઓના બલિદાન યાદ નતા આવતા ત્યારે ક્યાં હતા નરેન્દ્રભાઈ અત્યારે આવીને એમ કહી રહ્યા છે કે હું ગુજરાતનો દીકરો છું મને તમે આશીર્વાદ આપો જ્યારે આમ ગુજરાતની ક્ષત્રિય બહેનોને જ્યારે એના સન્માનની વાત માટે થઈને ખાલી એમ કીધું તું કે એક ટિકિટને તમે કેન્સલ કરી નાખો અમે તમારી સાથે રહેશું ત્યારે તમારું અભિમાન ક્યાં હતું આવી અને બોલવાની વાત સહેલી છે પણ જ્યારે લોકો માટે થઈને કરવાની વાત આવે છે ને ત્યારે તમે જોજો કોંગ્રેસ પક્ષ તમારી પાસે ઊભો રહી છે માનીય રાહુલ ગાંધીજી એમને સંસદમાંથી સસ્પેન્ડ કરી નાખે એમનું ઘર છીનવી લઈ છતાં પણ આપણો અવાજ ઉઠાવવાનું બંધ નથી કરતા છે કે હું ડરીશ નહીં તમારાથી હું તો લોકોના પ્રશ્નો ઉઠાવતો રહીશ અને લોકો માટે ચાલતો રહીશ એને શું જરૂર છે રાહુલજી રાહુલજીને નરેન્દ્રભાઈ કહે છે ને કે શહેઝાદા હું કહું છું કે મને ગર્વ છે કે મારા પાર્ટીના જે લીડર છે એ શહેઝાદા છે કે જે ચાર હજાર કિલોમીટર ની પદયાત્રા કરી અને લોકોના પ્રશ્નોને સમજે છે અને દુખને સમજે છે અને એમના દુખના ભાગીદાર બને છે મને ગર્વ થાય છે કે એ શહેજાદા છે એ એક ફર્નિચર વાળાની દુકાને જઈ અને એની સાથે ફર્નિચર બનાવે છે અને પ્રશ્નોને સાંભળે છે છે એનું નિવારણ લઈ આવવા માટેની વાત કરે મને ગર્વ થાય છે કે મારા એ શહેજાદા છે કે જે એક ટ્રક ડ્રાઈવર જે ડ્રાઈવર જે ટ્રક ચલાવતા હોય એની સાથે બેસીને એમાં ટ્રક ચલાવે છે અને એના પ્રશ્નોને સમજીને એનું સોલ્યુશન લઈ આવવા માટેની વાત કરે છે જે પાંચ ન્યાયોની વાત કરી છે એ તમે મને કયો જોઈએ કે કોંગ્રેસ પાર્ટી એમના કોઈ સ્વાર્થ માટે થઈને લાવ્યા છે કે મહિલાઓને ન્યાય આપીશું ખેડૂતોને ન્યાય આપીશું યુવાનોની સાથે ન્યાય કરીશું આપણે જે દર દસ વર્ષે જે આપણી જનગણના થતી હતી એના માટેની જે જનગણના છે એના માટેની એ માગણી કરી છે કે અમે ભાગીદારી લઈ આવીશું જનગણના કરાવીશું અને લોકોને એમના હક આપીશું આ લોકોએ જુમલાબાજી કરવી છે અને કોંગ્રેસ પાર્ટી સાચા અર્થમાં લોકો માટે કામ કરવું છે તો હું આશા રાખું છું કે આ વખતે આ ફર્ક ને સમજો દર વખતે જે ગુજરાતમાં આવીને હું તમારો દીકરો હું તમારો ભાઈ ને એવી વાતો કરે ત્યારે સમજો એમાં બેહકાઈ ના જતા અને આ અહીંયા રાજકોટ થી એ લહેર ઊભી કરજો હું તો કહું છું કે છવ્વીસે છવ્વીસ બેઠકમાં જ્યારે વાત આવે ને કે એક પહેલી બેઠક થી જીતવાની શરૂઆત થઈ છે તો હું આશા રાખું છું કે આ રાજકોટમાંથી પરેશભાઈ ધાનાણી છે એ પહેલું ખાતું દિલ્હીમાં ખોલાવે એવી તમારી પાસે આશા રાખું છું આટલું કઈ વિરમો છું જય હિન્દ જય ભારત આભાર પ્રતિબેન હવે આમ આદમી પાર્ટીના માન્ય સેક્રેટરી શ્રી અજીતભાઈ લોખિલ વિનંતી કરું છું પોતાનું પ્રવચન હવે અજીતભાઈ લોખિલ આજની આ પરેશભાઈ ધાનાણીના સમર્થનમાં આ સભામાં મંચ ઉપર બિરાજમાન સૌ આગેવાનો આદરણીય આગેવાનો શ્રી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના લીડરો સહિત આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ ઇન્ડિયા ગઠબંધનના સાથીઓ રાજકોટની જનતાને અને સાથે સાથે અહીંયા ક્ષત્રિયો ભાઈઓ અને બહેનો પણ ઉપસ્થિત છે એમને હું ખરા હૃદયથી અભિવાદન કરું છું એમને અભિનંદન આપું છું સાથે મારે ટૂંકમાં વાત કરવી છે જ્યારે અહીંયા ઘણા બધા મોટા લીડરો છે આપણે એમને વધુમાં વધુ સાંભળીએ પણ મારે એક વાત ચોક્કસથી કહેવી છે કે જ્યારે આ બે હજાર ચોવીસની લોકસભાના ઇલેક્શન એ ખાલી કોઈને સંસદ સભ્ય બનાવવા માટે કે પ્રધાનમંત્રી બનાવવા માટેની લડાઈ નથી રહી જતી આ લડાઈ આપણા સ્વાભિમાનની છે જે પરેશભાઈ દર વખતે બોલે છે કે કેવી રીતનું સ્વાભિમાન છે તો હું એવું માનું છું કે ગુજરાતની સાથે સાથે દેશની જનતાને જે અસંખ્ય પીડાઓમાં પીડાય છે મોંઘવારી બેરોજગારી કિસાનોને ન્યાય નથી મળતો આ બધી બાબત માટે જેની આ આપણી આ લડાઈ છે એ સ્વાભિમાનની લડાઈ છે આપણા સૌની તો આ લડાઈ ખાલી કોઈ એક પક્ષની કોઈ એક વિચારધારાની નથી રહી જાતી હું એવું માનું છું કે આ એક એક વ્યક્તિઓની લડાઈ છે ભાજપની તાનાશાહી સામે આપણે સૌએ ઉમેદવાર બનીને લડવું પડશે અહીંયા જેટલા પણ લોકો ઉપસ્થિત છે એને સ્પષ્ટ સમજવું પડશે કે અહીંયા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે એક સિમ્બોલ તરીકે આપણી પાસે પરેશભાઈ તો છે જ પણ જો ખાલી પરેશભાઈ એક જ ઉમેદવાર છે એમ સમજીને જો આપણે તો મને લાગે છે કે આ લડાઈ જીતવી થોડી અઘરી પડશે આ યોગ્ય થાય અહીંયા જેટલા પણ પણ લોકો ઉપસ્થિત છે અને અને જ્યાં મારો અવાજ પહોંચે છે એને સમજવું પડશે કે આ લડાઈ આપણા બાળકોના ભવિષ્ય માટેની લડાઈ લડવા જઈ રહ્યા છીએ ત્યારે અહીંયા ઉપસ્થિત એક એક ક્રાંતિકારી સાથીઓને એ સમજવું પડશે કે આપણે સૌએ ઉમેદવાર બનીને લડવું પડશે અહીંયા બેઠેલા જેટલા લોકો છે એટલા મત નાખી દેશું આપણે કોંગ્રેસને કોંગ્રેસના પંજા ઉપર બટન દબાવી દેશું તો લાગે છે કે પરેશભાઈ જીતી જશે લાગે છે ભાઈ પરેશભાઈ જીતી જશે આટલા લોકો મત દઈ દેશે તો નહીં જીતાય આનથી આપણા પરિવારના પાંચ પાંચ સભ્યો હોય સાત સભ્યો હોય એના મત નાખી દેવાથી પરેશભાઈ જીતી જશે ભાઈ લાગે છે તમને જીતી જશે નહીં જીતાય પણ આપણે બધા અહીંયા જેટલા પણ લોકો બેઠા છે એને એક પ્રયાસ કરવો પડશે જ્યાં પણ જાય આજથી લઈને સાત તારીખ સુધી મતદાન પૂરું થાય ત્યાં સુધી એક એક વ્યક્તિએ જ્યાં પણ જાય પોતાના ધંધાના સ્થળ ઉપર જાય શેરીના નુકડમાં બેઠા હોય કોઈ પણ જગ્યાએ જાય સમાજના કોઈ કાર્યક્રમમાં જાય એને સતત કહેતું રહેવું પડશે લડાઈ આપણા બાળકોના ભવિષ્ય માટેની લડાઈ છે લોકતંત્ર બચાવવા માટેની લડાઈ છે આપણું બંધારણ બચાવવા માટેની આ લડાઈ છે તો આપણે બધાએ એક એક વ્યક્તિઓને જ્યાં પણ મળી અહીંયા કહેવું પડશે કે આ વખતે કચ કચાવીને પંજાના બટન ઉપર બટન દબાવવાનું છે

કોઈ આલખલ બોયલો એના ઉપર એમને લાંછન લગાડવાની કોશિશ કરી તો એમની એક નનકડી માંગ હતી કે આ ઉમેદવાર અમને બદલી દયો આ વ્યક્તિ ને બદલવાથી ખાલી ભાજપ જ નહીં દરેક પોલિટિકલ પાર્ટીને એક મેસેજ દેવાનું ક્ષત્રિય સમાજની માંગ હતી કે ભાઈ કોઈ પણ ક્ષત્રિય સમાજ અથવા કોઈ પણ સમાજની બેન દીકરી માટે કઈ હલફેલ બોલશે તો એનું રાજકીય કારકિર્દી સમાપ્ત થઈ જશે આવો મેસેજ આપવાની ટિકિટ રદ કરી દો આવી એક નનકડી માંગ હતી પણ જ્યારે ભાજપમાં બે તળા અહંકાર ભરેલો છે તો એમણે શું મેસેજ દીધો જનતાને અને આ સમજવાની જરૂર છે આ ખાલી ક્ષત્રિય સમાજ પૂરતું મર્યાદિત નથી આ અઢારે અઢાર વર્ણ સમજવાની જરૂર છે કે એમણે સ્પષ્ટ મેસેજ દીધો કે આટલી જનોની આટલી ક્ષત્રિયો જે રીતે ધર્મજનુનથી જે રીતે સમાજ માટે લડે છે એવી કોમની જો આ માંગણી અમે અસ્વીકાર કરી દઈ છીએ કે તમારી જે કઈ પણ વાત હોય એ અયોગ્ય છે એ અમે માનીએ તમારાથી જે બગાડા તો એ એ બગાડી બગાડી લેજો તમે અમારું લ્યો મેસેજ ખાલી ક્ષત્રિય સમાજ માટે નથી આ અઢારે અઢાર વર્ણ માટે છે કે જો અમે ક્ષત્રિયોને ના પાડી શકતા હોય તો અમે કાલ સવારે કોઈ પણ સમાજની બેન દીકરી માટે એલ ફેલ બોલશું અને તમે અમારું કઈ નહીં બગાડી લ્યો આવો સ્પષ્ટ મેસેજ ભાજપ તરફથી મળી ગયેલો છે તો મારું એટલું કહેવાનું છે કે અહીંયા જેટલા પણ લોકો બેઠા છે એમને એવું નથી વિચારવાનું કે આ ખાલી ક્ષત્રિય સમાજ અત્યારે એમની વિરુદ્ધમાં લડે છે હું એમ માનું છું કે આ તમામ સમાજની બેન દીકરીઓની આવનાર દિવસમાં અક્ષમિતાનો સવાલ છે તો આપણે બધા એક થઈને લડવાનું છે આ અહંકારી ભાજપ સરકાર સામે લડવાનું છે અને એના માટે હું એવું કહીશ કે આપણા બાળકોના ભવિષ્યની આ લડાઈ છે આપણે સૌ ઉમેદવાર છે આમ સમજીને લડવાનું છે આટલી કહીને હું મારી વાત પૂરી કરું છું પણ મને એટલી અહીંયા કોંગ્રેસના નેશનલ આગેવાનો બેઠા છે ત્યારે હું એવી અપેક્ષા રાખીશ કે આપણે સૌ મુઠ્ઠી બે હાથ ઊંચા કરીને એમને આશ્વાસન દઈએ કે રાજકોટમાં તમે ચિંતા નહીં કરતા પરેશભાઈ એક ઉમેદવાર નથી અહીંયા બેઠેલા તમામ વ્યક્તિઓ ઉમેદવાર છે અને આ ભાજપની તાના સહીને અમે હરાવશું તો એક વખત બે હાથ ઊંચા કરી મુઠ્ઠી સમર્થન આપો કે અમે અહીંયા રાજકોટની સીટ તમને જીતીને આપશું જય હિન્દ જય ભારત